અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ESIC હોસ્પિટલમાં અચાનક આગ લાગે તો તેની તૈયારીના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ મોકડ્રીલ દરમિયાન મામલતદાર કરણસિંહ રાજપૂત, જીઆઈડીસી પોલીસ અને ડીપીએમસી ફાયર વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. ડીપીએમસી ફાયરના જવાનોએ આગ લાગે ત્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન દર્દીઓને રેસ્ક્યુ ઓપરેશન અને તેમને અન્ય હોસ્પિટલમાં કેવી રીતે ખસેડવા અંગે મોકડ્રીલ યોજવામાં આવી હતી.
માં આગના મોકડ્રીલ યોજવામાં આવી હતી. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમો આવેલ હોય, અચાનક અવારનવાર આગના બનાવો બનતા હોય છે. આપના માધ્યમથી જણાવું છું કે આગનો બનાવ બને ત્યારે કઈ રીતે બચી શકાય તેનો મોકડ્રીલનો આ હેતુ રહેલ છે.
એમાં અમે એક સિનારીઓમાં એલટી પેનલ રૂમમાં આગ લાગવાને કારણે હોસ્પિટલમાં જે ઇફેક્ટ થઈ એમાં આઈસીયુમાં, જનરલ વોર્ડમાંથી અને રિસેપ્શન એરિયામાંથી એક એક કેઝ્યુઅલ્ટીને રિફર કર્યા છે અન્ય હોસ્પિટલ ખાતે. એ દરમિયાન પોર્ટેબલ ફાયર એક્સટિંગ્વિશરથી એલટી પેનલ રૂમની આગને કંટ્રોલ કરવા માટે હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ પ્રયત્ન કરી અને આગ ઓલવવામાં આવેલ હતું, પરંતુ એક શંકાના ભાગરૂપે ફાયર સ્ટેશન ખાતે ફોન કરેલ હોવાથી અમારી ટીમે પણ તુરંત રિસ્પોન્ડ કરી અને જે હીટ હોય તો એને કુલિંગ કરવા માટેની એક પ્રોસિજર અમે ફોલો કરી હતી.